નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં વરલ ગામે શ્રી વરલ કેન્દ્રવર્તી શાળામાં પંદરમી ઓગસ્ટનો ભવ્ય ધ્વજવંદન કાર્યક્રમ યોજાઈ ગયો. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમો સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોના માર્ગદર્શન નીચે યોજાયા હતા. મળતી માહિતી મુજબ વરલ ગામે આવેલ કેન્દ્રવર્તી શાળા જિલ્લામાં સારામાં સારી પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ ગણાય છે. હાલમાં શાળામાં પચીસ શિક્ષકો તેમજ શિક્ષિકાઓનો સ્ટાફ છે. શાળામાં સારામાં સારી સુવિધા અને ભણતર જણાઈ રહ્યું છે. શાળાના બાળકો રમતગમતમાં પણ પ્રથમ નંબરે ઉત્તીર્ણ પણ થઈ રહ્યા છે. શાળામાં કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો ગામના લોકો તરફથી પૂરી પાડવામાં આવે છે. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય ત્યારે વાલીગણ અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને વિદ્યાર્થીઓનું મનોબળ વધારે છે. બાળકોને પીવાના પાણી માટે શાળામાં સારામાં સારો આરો પ્લાન્ટની પણ સરસ સુવિધા છે. શાળાના આચાર્ય શ્રી અઠેસંગભાઈ ચૌહાણની સિહોર તાલુકામાં પ્રતિભાશાળી શિક્ષક તરીકેની પસંદગી પણ થઈ હતી. નોંધનીય છે કે એનએમએસની પરીક્ષામાં સિહોર તાલુકામાંથી ટોટલ બાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. તેમાંથી વરલ પ્રાથમિક શાળાના ચાર વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા. રિપોર્ટ Sardar Sandesh News.